ટેકનિક કોલેજમાં બોયઝ હોસ્ટેલની અંદર સુવિધાનો અભાવ જોવા મળ્યો છે. સફાઈ, પાણી સહિતની સમસ્યાથી હોસ્ટેલના વિદ્યાર્થીઓ ત્રસ્ત જોવા મળ્યા. કોલેજના પ્રોફેસર પણ ગેરવર્તણૂક કરતા હોવાની ફરિયાદ ઉઠી છે, તો એબીવીપીએ વિદ્યાર્થીઓની સમસ્યાને લઈને વિરોધ પણ વ્યક્ત કર્યો છે. ઇન્ચાર્જ પ્રિન્સિપાલને આવેદન પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. સમસ્યાનું નિવારણ નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જામનગરની ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિષયમાં જે હોસ્ટેલ છે એ હોસ્ટેલમાં સફાઈ નથી, સાથે સાથે ત્યાં વોર્ડન નથી અને સિક્યોરિટી પણ હોસ્ટેલમાં ક્યાંય ને ક્યાંય જળવાતી ના હોય એવા પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા મળ્યા હતા. ત્યારબાદ હોસ્ટેલ જે કોલેજ છે તેની ફાયર સેફ્ટી પણ એક્સપાયર થઈ ગઈ છે, જે રિકવર કરવામાં આવી નથી, તેના 3 મહિના જેવું થઈ ગયું. સાથે સાથે કોલેજની જે ફેકલ્ટી છે એ ક્યાંય ને ક્યાંય વિદ્યાર્થીઓને ગાળો કાઢતી હોય અને વિદ્યાર્થીઓને કોલેજમાંથી કાઢી મૂકવા સુધીની ધમકી આપી હોય, એ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યો છે.
એબીવીપીના છાત્ર સંગઠન દ્વારા અમને વિદ્યાર્થીઓ બાબતે રજૂઆતો મળેલી છે. આજે સંસ્થાના આચાર્ય શ્રી શ્રી એમ પટેલ સાહેબ રજા પર હોવાથી કાલે એમની સમક્ષ એ રજૂઆત મૂકવામાં આવશે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. એમના પ્રશ્નો હોસ્ટેલને લગતા છે, થોડીક ફેકલ્ટી માટેની એ વાતો છે અને થોડુંક ફાયર સેફ્ટી માટે છે. આ ત્રણે ત્રણ બાબતો છે એ માટેની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.